બરોડા સાઈડની આજુબાજુના ખેડૂત મિત્રો ખાસ ધ્યાન આપે. નજીકના ગાળામાં આપણે બરોડા ખાતે એક 3 કલાકનો સેમિનાર કરવા જઈ રહ્યા છીએ. હું રમણીકભાઈ કોટડીયા ત્યાં હાજર રહીશ અને ખેડૂતોને રેવન્યુના કામ પોતાની જાતે કરતા થઈ શકે તથા રેવન્યુના કાયદાની અગત્યની બાબતોની જાણકારી ખેડૂતોને બહુ સરળ ભાષામાં મળી રહે એ હેતુથી બરોડા નજીક આપણે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ, જેમાં ખેડૂતો પોતાની વારસાઈ ચડાવવી, હક કમી કરવા, કોઈ રેવન્યુ રેકર્ડમાં ક્ષતિ હોય તો એ શોધવી, માપણીને લગતા પ્રશ્નો, શેઢાપાળા દબાતા હોય, માર્ગને લગતા પ્રશ્નો, પાણીના નિકાલને લગતા પ્રશ્નો, આવી કોઈ પણ બાબતો હોય તો એના ઉકેલ કેવી રીતે લાવવા તથા રેવન્યુમાં આ બાબતો કેવી રીતે ચડાવવી, હક વિભાજન કેવી રીતે કરવા, તમારા કેજેપી કેવી રીતે કરવા, દુરસ્તી કેવી રીતે કરવી, કમી જાસ્તી કેવી રીતે કરવા, ડીએલઆરમાંથી મળતા ડોક્યુમેન્ટની યાદી શું હોય, તમારો રેવન્યુ રેકોર્ડ સંપૂર્ણપણે ચોખ્ખો કેવી રીતે થાય એ બાબતનું આખો 3 કલાકનો એક સેમિનાર રહેશે. એનઆરઆઈ ખેડૂત મિત્રોના સ્પોન્સરથી. એમની પણ લાગણીને તમે સાંભળો, જેની સાથે મારે ફોરેનથી વાત થઈ છે એ વાતને પણ સાંભળો.
જય શ્રી કૃષ્ણ સાહેબ, હિતેન્દ્ર પટેલ બોલું છું સાઉદીથી.
તો આ ખેડૂત મિત્રો જે છે એ સંપૂર્ણ ખર્ચ જે છે એ ખેડૂત મિત્રો ઉઠાવે છે.
વાત થઈ હતી એ ખેડૂત કેમ્પ માટે. તો હવે તમે ફ્રી હોય ત્યારે કહો. એટલે શું છે કે મારો એક મિત્ર છે, અત્યારે તો હું સાઉદી છે, પણ મારો મિત્ર ત્યાં એરેન્જ કરશે બધી. અને તમે ફ્રી હોય એ ટાઈમે આપણને તમને જ્યાં તમે કહેશો ત્યાંથી લઈ જશે અને પછી એ ખેડૂતનું આયોજન કરશે. બરાબર છે? તમે જણાવો મને, હું મારું એડ્રેસને બધું મોકલી દઉં છું, મારા ગામનું એડ્રેસને. હું વડોદરા જિલ્લામાં છું, એટલે હું તમને મારું ફૂલ એડ્રેસ મોકલી દઉં. તમે ફ્રી હોય એટલે મને ખાલી રિપ્લાય કરજો કે ઓકે, હું આ દિવસે અવેલેબલ છું. બરાબર સાહેબ?
ખેડૂત મિત્રો, એનઆરઆઈ મિત્રો પણ ત્યાંથી પોતાના દેશના ખેડૂત ભાઈઓના લાભાર્થ માટે થઈ અને ફંડ કાઢે છે. આ એનો ઉત્તમ નમૂનો છે. એટલા માટે મેં તમને આ એક ઓડિયો સંભળાવેલો, જે થોડો અવાજ ધીમો છે પણ એમની લાગણી જે છે એ બહુ મોટી છે. તો તૈયાર થઈ જાજો, નજીકના ગાળામાં આપણે વડોદરા ખાતે આ કાર્યક્રમ ગોઠવીશું.